અયોધ્યાના રામ મંદિર પરિસરમાં ગોળીબારની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં ગોળી વાગતા એક સૈનિકનું મોત થયું છે. આ ઘટના બુધવારે સવારે પાંચને પચીસ કલાકે બની હતી. પોલીસના જણાવ્યા અનુસાર સવારે રામ મંદિર પરિસરમાં ગોળીબારનો અવાજ સંભળાયો હતો. જ્યારે સાથી સુરક્ષા કર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા તો તેમણે જોયું કે સૈનિકને ગોળી વાગી હતી. તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાંથી તેને ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવ્યો. ત્યાં ડોક્ટરોએ સૈનિકને મૃત જાહેર કર્યો. જવાનના મોતની માહિતી મળતા જ આઈજી અને એસએસપી ઘટના સ્થળે પહોંચ્યા અને ઘટના સ્થળે તપાસ કરી. ફોરેન્સિક ટીમે પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં પોલીસનું માનવું છે કે આ આત્મહત્યા કે અકસ્માત હોઈ શકે છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને તપાસ બાદ ફાયરિંગનું કારણ સ્પષ્ટ થશે. અયોધ્યા રામ મંદિર પરિસરમાં સુરક્ષા કર્મીઓને ગોળી મારવાનો આ બીજો કિસ્સો છે. અગાઉ માર્ચમાં પણ પીએસી પ્લાટૂન કમાન્ડર રામપ્રસાદનું શંકાસ્પદ સંજોગોમાં ગોળી વાગતા મોત થયું હતું. તેઓ અમેઠીના રહેવાસી હતા.